હું ચૌહાણ પ્રમોદભાઈ ચતુરભાઈ, આગેવાન પક્ષકાર તરીકે ડીસીડબલ્યુ મેનેજમેન્ટની તાનાશાહી સામે અને શ્રમ અધિકારીના જે વહીવટની સામે અને એમના આક્રોશની સામે જે મેં પત્ર વ્યવહાર કરેલો છે નિયમ અનુસાર, છતાંય આ કંપની સામે કોઈ એક્શન લેતા નથી. આ જાહેર જનતાના પૈસે આ લોકો નોકરી કરે છે, એમના ટેક્સના પૈસે નોકરી કરી આ લોકો ચલાવે છે, છતાંય આજ દિન સુધી મને મારો પ્રત્યુત્તર આપેલો નથી. એના અનુસંધાને અત્યારે હું અન્ન અને જળ મેકીને આ આંદોલનને આજથી
તમારી માગણી શું છે?
મારી માંગણી છે કે જેટલા મેં પત્ર વ્યવહાર કરેલા છે શ્રમ અધિકારીને, ફેક્ટરી ઇન્સ્પેક્ટરને, લેબર ઇન્સ્પેક્ટરને અને બોઇલર ઇન્સ્પેક્ટરને, તેનો યોગ્ય પ્રત્યુત્તર આપે અને કામદારના હિત માટે અને કાયદાના સંરક્ષણ માટે કામ કરે.
કામદારોનું શું થઈ રહ્યું છે?
કામદારનું મોટા પાયે શોષણ થઈ રહ્યું છે અને મેનેજમેન્ટ એટલી તાનાશાહી કરી રહી છે.
કઈ જગ્યા થાય છે?
ધાંગધ્રા ડીસીડબલ્યુ કંપનીમાં
કેટલા ડીસીડબલ્યુમાં કામદારો કામ કરી રહ્યા છે?
સાતસોથી આઠસો કામદારો કામ કરી રહ્યા છે.
કેટલું લઘુત્તમ વેતન આપવામાં આવે?
લઘુત્તમ વેતન તો સમજૂતી પ્રમાણે નક્કી થાય છે. પાંચ વર્ષની સમજૂતી પ્રમાણે ત્યાંનું લઘુત્તમ વેતન નક્કી થાય છે.
કાયદાની જોગવાઈ મુજબ કેટલું લઘુત્તમ વેતન છે?
કાયદાની જોગવાઈ પ્રમાણે અત્યારે પાંચસો ઓગણીસ રૂપિયા છે.
તો કેટલા ચૂકવાય છે?
એ કોન્ટ્રાક્ટ સિસ્ટમની વાત છે.
કેટલા રૂપિયા ચૂકવાય છે હાલ?